મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાપાન બાદ તાઇવાનમાં પણ ધરા ધ્રુજી છે. આજે તાઇવાનમાં સાત પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપના આંચકા જાપાન અને ફિલિપાઇન્સમાં પણ અનુભવાયા હતા. તાઇવાનના ફાયર વિભાગના જણાવ્યા અનુસાર ચાર લોકોના મોત થયા છે અને પચાસ લોકો ઘાયલ થયા છે. તાઇવાનની હવામાન એજન્સીના જણાવ્યા અનુસાર પૂર્વ તાઇવાનના Hualien શહેરમાં ભૂકંપ આવ્યો હતો અને તેનું કેન્દ્ર ધરતીથી ચોત્રીસ કિલોમીટર નીચે હતું. ભારતીય સમય અનુસાર સવારે પાંચ ત્રીસ કલાકે આ ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને ઘણી ઇમારતો ધરાશાયી થઈ હતી. લેન્ડસ્લાઇડ પણ થયું હતું. ઘણા આફ્ટરશોક પણ આવ્યા છે. તેમાંથી સૌથી તેજ છ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આફ્ટરશોક હતો. ભૂકંપનું કેન્દ્ર પૂર્વ તાઇવાનના Hualien શહેરમાં હતું. તાઇવાનના સેન્ટ્રલ વેધર બ્યુરોના જણાવ્યા અનુસાર પચીસ વર્ષમાં તાઇનમાં તાઇવાનમાં આવેલો આ સૌથી ખતરનાક ભૂકંપ છે. આ પહેલા ઓગણીસો નવ્વાણુંમાં સાત પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, ત્યારે બે હજારથી વધુ લોકોના મોત થયા હતા. તાઇવાનના મીડિયા અનુસાર તાઇવાનમાં દસ હજારથી વધુ ઘરોમાં વીજળી ગુલ થઈ છે. ભૂકંપના કારણે વાયરો અને પાવર પ્લાન્ટને નુકસાન પણ થયું છે. વીજ પાવર સપ્લાય ફરીથી શરૂ કરવાની કામગીરી ચાલી રહી છે. તો આજે સવારે સાત પોઈન્ટ પાંચની તીવ્રતાના આંચકાથી તાઇવાન ધણધણી ઉઠ્યું હતું. Bureau report, Today Gujarati News.